હેલો દોસ્તો, નમસ્કાર, કેમ છો? કપાલભાતી પ્રાણાયામ આપણે આજે આ વિડીયોની અંદર શીખવાનું છે. કપાલભાતી પ્રાણાયામ કઈ રીતે કરવું, શું ફાયદા છે, કેટલા પ્રકારના રોગોથી તમને છુટકારો મળી શકે. દોસ્તો, સૌથી પહેલા તો કપાલભાતી પ્રાણાયામ કરવાથી આપણા શરીરમાં જે અર્થરાઇટિસની તકલીફ છે એ તકલીફથી તમને છુટકારો મળે છે. સાંધાના કે નાના મોટા કોઈ પણ દુખાવાથી છુટકારો મળે, ટીબીની, કેન્સરની કે કોઈ અન્ય અસાધ્ય કે સાધ્ય કોઈ પ્રકારની ગાંઠ હોય શરીરમાં તો એ તમામ ગાંઠ છે એ દૂર કરવાની, એને એકદમ પીગાળી નાખવાની, ઓગાળી નાખવાની જે ક્રિયા છે કપાલભાતી પ્રાણાયામ કરે છે. તમારે કપાલભાતી પ્રાણાયામ, જો તમને અસાધ્ય રોગ છે, એવો રોગ કે કોઈ મટી નથી શકે તેવો રોગ છે, ડોક્ટર પણ કહે કે ભાઈ આ રોગનું સમાધાન લાવવું અશક્ય છે, તો એવા રોગમાં રોજ તમારે 30 મિનિટ સુધી કપાલભાતી પ્રાણાયામ કરવો જોઈએ. આનાથી તમને 100% 2 થી 5 મહિનામાં 100% રિઝલ્ટ મળી જશે. આ ઉપરાંત તમારે પેટની ચરબી ઘટાડવી છે, શરીરને એકદમ વ્યવસ્થિત બનાવવું છે, તમારો જે ચરબી છે, વજન છે ઘટાડવો છે, 8 થી 10 કિલો વજન 15-20 દિવસમાં ઘટાડવો હોય તો તમારે કપાલભાતી પ્રાણાયામ હું જે રીતના કહું તે રીતના કરવું જોઈએ. તો દોસ્તો, કપાલભાતી પ્રાણાયામ કઈ રીતના કરવાનું છે, આપણે એકદમ નોર્મલી યોગા મેટની અંદર તમારે આ રીતના બેસવાનું છે, શાંતિથી એકદમ સરળ રીતે કપાલભાતી પ્રાણાયામ તમને હું અહીંયાથી બતાવું છું એટલે તમને વ્યવસ્થિત સમજમાં આવે. કપાલભાતી પ્રાણાયામ દરેક વ્યક્તિએ રોજ સવારે ઉઠીને 5 થી 10 મિનિટ કરવો જોઈએ. હૃદયના રોગીઓએ થોડો કાળજીપૂર્વક કરવાનો, બાકી તમામ લોકો છે આરામથી કરી શકે. કપાલભાતી પ્રાણાયામ કરવા માટે સૌથી પહેલા તો આપણે શ્વાસને જ્યારે બહાર કાઢીએ તો પેટ અંદર, શ્વાસ અંદર તો પેટ બહાર, એ રીતના કરવાનો છે. 1 સેકન્ડમાં એક વખત, એમ 60 સેકન્ડમાં 60 વખત કરવાનો અને 300 સેકન્ડમાં 300 વખત કરી શકો. શ્વાસ આપણે અંદર ભરતા હોય તો પેટ બહાર, શ્વાસ બહાર કાઢીએ તો પેટ અંદર, એ રીતના સ્પીડમાં કરવાથી તમારો વજન છે દિવસે ને દિવસે ઘટે છે, વજન નિયંત્રિત થાય, પેટની ચરબી ઘટે, શરીરના મોટા ભાગના રોગ ઘટે, કોલેસ્ટ્રોલ નિયંત્રિત થાય, આપણા જે હૃદયના જે રોગ છે એ નિયંત્રિત થાય, હૃદયના ધબકારા નિયંત્રિત થાય, શરીરની મોટા ભાગની તકલીફોથી છુટકારો મળે, તમારા શરીરમાં ગાંઠોથી તકલીફથી છુટકારો મળે. હું તમને અત્યારે જલ્દીથી સ્પીડમાં કરીને બતાવું છું, આ રીતના તમારે કરવાનો છે.
તો કપાલભાતી પ્રાણાયામ દરેક વ્યક્તિએ, જે લોકોને નથી સમજાતું તે પ્રશ્ન પૂછીને પણ કરી શકે. કપાલભાતી પ્રાણાયામ દરેક વ્યક્તિએ જ્યાં સુધી આપણું જીવન ટકે છે ત્યાં સુધી રોજ સવારમાં 5 થી 10 મિનિટ કરવો જોઈએ. કોઈ પણ શરીર દુનિયામાં જેટલા પણ રોગ છે એમાં 99% રોગનું સમાધાન લાવે છે કપાલભાતી પ્રાણાયામ. તો રોજ આજથી સવારે તમે કરવા માંડી જાઓ. જે પણ લોકો લાઈવ જોઈ રહ્યા છે પ્લીઝ વિડીયોને લાઈક કરો, શેર કરો.